વારે વારે વાયક હાલવાનો ન હોય. મારું દેવનું એવું કહેવું છે સુનિલ, સમય આવે એટલે વાયક હાલવાનું હોય, પણ કાયમી વાયક હાલવા દો ને એ મંત્ર વિદ્યા ગણાય. તે તમારા મંત્ર હોભળવાનો ઘણો શોખ હતો, તે મંત્ર હોભળવા ગયા છો. પિનલ મંત્રો હોભળી ના આવી કે? હા, તારી મમ્મીએ તો હોભળ્યા હતા આખી જિંદગી, પણ તીએ હોભળ્યા ને મંત્રો. તે તારા બાપાના હાથે જોયે ને તો જાજે ખરી, પણ મંત્રો હોભળવાનું જોઈએ. એટલે હું માતા એમ કહું છું કે આપણે મંત્રો હોભળવાનો શોખ નથી. એ સમય આવે અશ્વિન, સમય આવે ને આપણો રંગ ને કંકુનો રંગ એક થાય એટલે એક વખત જવાનું હોય, વળીને જવાનું નથી. તમે શા માટે જો મંત્રો વાપરો? તમારે વાયક હાલવાનું હોય, એક વખત આલ્યું અને એક વખત હાલવાનું સમય આવ્યો. હા, એ તમે આ મંત્રોનો શોખ છે, એ મંત્રોનો શોખમાં વેટાઈ નથી. એ ઘર પકડી લેજો. કોઈ બોલાવા કાલ દાડા જે ફોન કરીને તો જાતા નહીં. અશ્વિન, કે અમારી ફરજ હતી, અમે સંભળાયેલા બે શબ્દો અને સમય આવશે એટલે કંકોત્રી આવશે. મંત્રો સાંભળવાનો શોખ હોય તો મારી ના નહીં, બાકી તમારે આ મંત્રો સાંભળવાનો ઘણો શોખ છે, એ તમારું ઊભું નહીં રહેવા દે. હા, પણ આ તળાવમાં હાથે કરીને ડૂમકી મારતા. પટેલને પૂછો કે ડૂમકી મારીને આવ્યા? મારી કે પછી પાવળિયું છે ભાવાળો નીચે પાવળિયું છે ભાવાળો. આ ભાઈ છે, આ ચોરે છે, પાલનપુર રે. એટલે તારા બાજુમાં કોઈ માણસ નવું આવ્યું ખરું? હા, કોઈ નવું માણસ આવ્યું હે? કોઈ માણસ નવું આવ્યું છે વધારાનું કોઈ તારા ઘરમાં નહીં?
ગમે તે કોઈ ઘરમાં ધંધામાં ધંધો કરતો હોય, બાજુમાં કોઈ આવ્યું હોય.
તપાસ કરજે હવારે, ભલે ભાડેથી રહેવાયું હોય તો ભલે કોઈને નવું બહેરું લાવ્યું હોય, હા, પણ માણસ કોઈ નવું આવ્યું હોય.
હોય તો ખરું કામ.
શું કીધું? અચ્છા, પાવળિયો સભાવાળો ઘર તો સોરી સુનિલ જોયું તો નહીં. રોડે થઈને આમ ઊંચું ગલીમાં થઈને પછી આમ જવાનું.
રોડેથી આમ ઊંચું ગલીમ થઈને પછી આમ જવાનું. હા, પાકું છે ને? ઢાળ પડે, ઢાળ પડે ને? હા. પછી પાવળીઓ છે, પાવળો ફેન્સી જાળીવાળી વાડ આવે, બહાર નીકળો તો. હા, આવે કે ના આવે?
માં માં સાચું.
પછી પાવળીઓ નોંજી ભૂલું નહીં.
હા.
જગતમાં ઘર તો જોયું નથી, પણ મારા રોમને ખબર જો કદી પૂછવા નતો. પછી આવા ચોકમાં એટલે ગાયોને ખાવા માટે મોટો ચાટવાનો ચબૂતરો મેલેલો. હા, આ ગાયોના ખોરાક ખવારવા માટે મેલેલું, ખરું કા? પછી સંજુ ના ભૂલું, એના ઘરથી હે ને એટલે ઢાળમાં ઉતરતા પગની ખોડ કરે છે. હા, પાવળીઓ સભાવાળો જગતમાં તો કદી હું ઉજ્જૈન નગરીની માતા છું સંજુ, આવું એની ભારતી છું, તારો બધો કામ પૂરો કરી આલ્યો
હા માં, પણ મારી વાત તો પણ હું સવાર ઉઠું ને એટલે મને દુઃખ થાય કે હાર્દિક જો રહી ગયો થોડા બદલે, પોલીસનો ધક્કો રહી ગયો.
કે જો ભાઈ પ્રકાશ, હવારો દાડો ઉગે એટલે મને આખી દુનિયાનું દુઃખ થાય. આ જગતમાં પ્રકાશ છે ને, આ 33 કરોડ દેવોમાં ધરતીના કણ છે એટલે મને દુઃખ થાય. તમને ખાલી ઉઠો એટલે દુઃખ થતું છે મેઘરાજ, પણ હું જાગતો અને ઊંઘતો, હું ઊંઘતી નથી,
તો કોમ કેમ નહીં રાખતા?
હું ઊંઘતી નથી. કાલ તમારે કલેક્ટર થવું છે તો મારા હાથમાં નથી પ્રકાશભાઈ, કાલ તમારે મોદી બની જવું છે તોય પણ મારા હાથમાં નથી. હશે વિશ્વ તમારો કર્યું છે અને બોલ્યું છે એ પૂરું કરી આલ્યું. આવે કોઈને નીતેશ આવે રાતે પૂરો અને સવારે વહેલા નોકરી આવે, આવે સમય આવે આવે અને બોલીશું એ પૂરું કર્યું. અને કોઈ ભૂવો કાલ ને પમદાડા અઠવાડિયે માનતો હોય રી
સાચું.
ના હાલવું ને માતા પર વિશ્વાસ, ના માતા ઉપર વિશ્વાસ અમારે.
તો મારી ના નથી. હે, તો મારી કોઈની ના નહીં. નસીબની વાત છે ને,
નસીબ નસીબ
નસીબમાં લખેલું હોય.
નસીબની વાત છે ને.
નસીબમાં ટેલું.
આ છે ને ઓના પરીક્ષાને હજી 4 મહિનાની વાર છે.
હા
હા, પડે લાગે વાંધો નહીં, કોઈ દેવ નહીં નડે તને, પણ તારો ઓર્ડર તો હાલથી પાકો કરી મેલ્યો, ઓનોય પાકો કરી મેલ્યો, પણ ઓને હવારે જ જુએ હે.
હા, પછી પાસ થઈ જાય. ના હવાર ના ગમે તે કરો, પણ પેલો એનો સમય આવે એટલે,
ગમે તે કરો,
હા, નો.
સમય આવે એટલે હાલવું પડશે.
શું કરો?
પણ કેટલા કકરા આજ સુધી પહોંચા મેં કે ટાળ મેં
એ ભગવાનના દીવા જો કદી વસતા મેમો મારા દીવા ઉજ્જૈનમાં ચાલુ
એટલે બધું કરવું પડે.
હા, ચાલુ.
છે.
સાચું વાત.
હા, મારા દીવોનો ચોખાસ નહીં આવે તો સંજુ તને ચોખાસ નહીં આવવા દીવું.
બસ ભાઈ, ભગા ખવડાવી ના કના.
હા,
બાય.
એક વાતમાં સમજી જાઓ.
તારો વિશ્વાસ વતાડવાનો પણ
બસ, શું બોલો ના.
બોલો મત આપણે
કે જોઈને આવ્યો ઉજ્જૈનમાં તુજે જઈને આવ્યો, મારા દીવડા જોઈને આવ્યો? હા, જો કદી મિસ્ત્રી ચાલુ વરસાદે મારા દીવડા બંધ નહીં થતા હોય તો નોનજી એમાં કોક મારું જાદુ છે તો તમારા દીવડા બંધ નહીં થવા દે,
હા હા, હશે. બસ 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 માં, અમારે એટલું જ જોઈએ તાણ.
તમને હતાશ થવા નહીં દઉં.
1100 દીવડા છે, 2 મિનિટમાં સળગે
હા,
ના, 2 જ મિનિટમાં.
ફટાફટ.
સુનિલભાઈ, ઠેઠ ખટારો લાઈન મેલી હોય, બાજેલું તૂટેલું ભંગારી ચો છે ચો નહીં હોય તો ભગવાન જાણે.
આમાં
પણ પાવળીઓ મારો એમ કે છે કે હવે સુનિલભાઈનું તમારું બેનું ગાડું હેડતું થઈ જાય. શું કીધું? હા, પછી બે જણા હેડતા હેડતા વાર ચકાચ કરજો, ચો ખટારું ચો બાજેલું પડ્યું.
બરોબર. જરૂર નહીં.
હા હા,
હા, એ ડીઝલ જળકેલું, આ શેરડીનું કોરું તૂટેલો.
હા, એ જે ભાષા એ રહી એ જ કહેવાય.
શું પડ્યું એટલે? અને શું કહેવાય?
એ એન્જિન જ કહેવાય એમાં.
એ ખટારો જ કહેવાય આપણી ભાષા.
હા,
એન્જિન તો ખરું કે
આપણી ભાષામાં ખટારો જ કહેવાય.
શું પડ્યું એટલે?
શેરડીનું કોળું, એમાં એન્જિન જ આવે કે.
હા હા, પણ એ ખટારું હોય કે
હા, એ ભાષા ખટારો.
હા, ચાર ટાયર તો ખરો જ કે નહીં વળી.
આ ખટારું આવ્યું છે હમણો. હા,
હા, એ પડ્યું જ રહે સર.
ભાજેલું તૂટેલું પણ ફરજ્યું ફરજ્યું કદાચ.
હા,
હું તો ખટારું બોલું તો ખટારું જ નીકળે ને. ગેટથી જાળીમાં એક પ્લોટમાં કોર મોર ફેન્સી મારેલી, બહાર નીકળો ને.
બરાબર.
હા હા,
હા, બરાબર બરાબર. ઝાડ ઉપર જ પેલો પ્લોટમાં
પ્લોટમાં પણ તમે તપાસ કરજો, નજર મારજો. હા
તાર મારેલો.
હા, તાર સો મને પણ ચોઈસ ખટારું ના પડ્યું હોય ખબર રાખજો.
હા
પછી આપણે ગુલાબનો કેવો ફૂલ આવે,
હા,
લાલ આવે ને, એવો આમ ફેન્સીમાં કોરમોર ફૂલ હશે,
ઉપર કોઈ યાદ જ
ફૂલ હશે, જાળામાં ફૂલ હશે. ગુલાબના ફૂલ નથી, ફૂલ બીજો છે.
ગમે તે બીજો કોઈ ફૂલ હશે, ફૂલ
ના, તે ફેન્સિંગમાં કોઈ નહીં, કશું નહીં હોય.
તમે હવારે જોજો એટલે ફૂલ હશે.
બાજુમાં સાઈડમાં કોક.
એટલે કરણ હશે, નકર ગુલમોર હશે.
પ્રકાશભાઈને પૂછો, પ્રકાશને પૂછો.
હા, તો
કરવાતા વિવાહ પણ હું માતા કીધું કે ધજાઓ ફરજી.
હા, કીધું તો એને હતું.
કાલ હવારે દાડો ઉગશે ને એ પાર્ટી પર ઉપર ધજાઓ ફરજી.
મહિના પહેલા કીધું હતું અને અમને તો ખબર નથી પાર્ટી પ્લોટમાં ધજાઓ કેવી છે. તો અમારો
મારો અમેરી વાત.
અને અમે તો જે દિવસે અમારા પ્રોગ્રામ હતો ને એ દિવસ પેલા ટ્રેક્ટર વાળા કે ફંક્શન રાખ્યું છે, એટલે ચારે બાજુ ધજાઓ જે છે ને લાલ પીળી ધજા કરી, એ ધજાઓ અમે ફંક્શન કર્યું એટલે એ
પ્લોટ જોવા ગયા હતા. હા.
એ તારો રોમ કરશે, સારું કરશે સુનિલભાઈ, ભલું થઈ જશે.
ધજા લાગેલી છે મહિના પહેલા જ.
પણ પાવળીઓ છે પાવળો તમારા ઘેરથી ભાઈ છે ને, એને હવારે પૂછ્યો ઘેર જઈ કે તારી સોનાની કોઈ વસ્તુ કોણ? શું કીધું?
તો એને ખબર પડે.
પૂછ્યો, વેમ મત કાઢજો પાછી, નકર વેમમાં ડરી જાય.
ઘણો ટાઈમ, ઘણો ટાઈમ.
આ ઘણો ટાઈમ છે, તમને યાદ છે?
ઘણો ઘણો મીઠી ખોવાઈ હતી.
હા, તો.